તસ્યૈ નમો નમઃ. પરમ કૃપાળુ ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન, અત્રે અત્રે ઉપસ્થિત પરમ પૂજનીય સાંખ્યયોગી બહેનો, પાર્ષદો અને મારા વહાલા યુવતીઓ, આપ સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આપણે જેમ આગળનો સંવાદ જોયો, નવલબેનની કથા સાંભળી અને દર્શિતાબેને આપને જે સ્પીચ આપી એ ઉપરથી આપને અત્યારે એટલી તો ખબર પડી જ ગઈ હશે કે આપણે એઝ અ મધર આપણો અત્યારે શું રોલ છે. બહેનો, એક પ્રખ્યાત કવિ કહી ગયા છે, જનની જણ તો ભગત જણ, કા દાતા કા સુર, નહીતર રેંજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર. ધરતી અને સ્ત્રી આ બે જ પાસે સર્જનની શક્તિ હોય છે. ભગવાનને પણ જ્યારે અધર્મનો નાશ કરવો હોય અને ધર્મનો સ્તંભ રોપવો હોય તો એને પણ એક માની કુખેથી જન્મ લેવો પડે છે. ત્યાગ, સમર્પણ, માતૃત્વ, વાત્સલ્ય આ બધી ઈશ્વરે આપેલી આપણે એક સ્ત્રીની સહજ બક્ષિસ છે. એ આપણે એક ભેટ છે કે દરેક સ્ત્રીઓમાં આટલું તો હોય હોય અને હોય જ. તો આપણે એટલા ભાગ્યશાળી કહેવાય કે આપણે ભગવાને આ જવાબદારી માટે નિમિત્ત કર્યા છે અને આપણે એક સ્ત્રી રૂપે આ ધરતી ઉપર જન્મ આપ્યો છે. તો આપણે કેવી મધર બનવાનું પસંદ કરશું, કેવા માતા બનવાનું પસંદ કરશું? એક સીતા જેવા કે જેણે લવકુશને એકલા હાથે ઉછેર કર્યો છે, કે જીજાબાઈ અને જીવંતાબાઈ કે જેણે મહારાણા પ્રતાપ જેવા આપને શૂરવીરો આપ્યા છે, કે પછી પુતળીબાઈ જેવા કે જેમણે ગાંધીજીને અહિંસાનો પાઠ શીખવ્યો છે, કે પછી મૌન રહીને સંતાનોને જેમણે જીવનના પાઠ શીખવ્યા એવા નરેન્દ્રભાઈ મોદીના માતા હીરાબાઈ જેવા બનવું છે. બહેનો, આપણે તો જન્મથી જ લક્ષ્મી કહેવાય અને જેમ કીધું કે સાસરે જઈએ એટલે આપણે શેનું પદ મળે છે? ગૃહલક્ષ્મીનું. અને એની સાથે હજી એક આજકાલ નવું પદ પણ મળે છે, હોમ મિનિસ્ટરનું. બરાબર ને? ક્યાંક જાય ને તો એમ કે આપણા સાસુ કદાચ કોકને કહેતા હશે કે અમારો છોકરો તો છે ને એને વહુને પૂછ્યા વગર પાણી નથી પીતો. થાય છે એવું? તો વિચારો આપણામાં કેટલી શક્તિ હશે. તો આ શક્તિને આપણે એક સારી રીતે વાપરીએ અને એક સુષુપ્ત સમાજ, એક સુષુપ્ત રાષ્ટ્ર નિર્માણનું આપણે નિર્માણ કરીએ. આજે આપણા સમાજને જરૂર છે એક સાચા નાગરિકોની. આપણે જોઈએ છીએ આજકાલ કેટલું દૂષણ વધી ગયું છે. ક્યાંય પણ છોકરીઓને આપણે એકલા મૂકવી હોય તો આપણો જીવ ચાલતો નથી. એવું જ બાળકોમાં બી હોય છે.
તો એક સમર્થ રાષ્ટ્ર બનાવવું હશે તો આપણે શું કરવું પડશે? આપણે એવા બાળકો, એવા યુવાનો તૈયાર કરવા પડશે કે જે આવનારી પેઢીને ઉજ્જવળ ભવિષ્ય આપે. આજે દેશને જરૂર છે સાચા નાગરિકોની, અને જેટલા દેશના નાગરિકો સક્ષમ હશે એટલો જ આપણો દેશ સક્ષમ બનશે. જેટલા દેશના નાગરિકો મૂલ્યવાન હશે તેટલો જ આપણો દેશ મૂલ્યવાન બનશે. અને બહેનો, દેશની સાચી સંપત્તિ કોણ કહેવાય? બાળકો અને યુવાનો. તો બાળકોનું ઘડતર કરવું એ જવાબદારી કોની છે? આપણી. આ સમયે આપણે બધાએ આપણા બાળકોને ધર્મ, સંસ્કૃતિ અને આધ્યાત્મના બીજ રોપવાનો છે. દર્શિતાબેને પણ કહ્યું, નવલબેને પણ કથામાં કહ્યું કે આ જ સમય છે, આપણે આપણો જે સમય છે એને ક્યાંય પણ આડાવડો વેડફવાનો નથી અને આ અમૂલ્ય કાર્ય કરવામાં આપણે યોગદાન આપવાનું છે. તો આ બીજ કેવી રીતે રોપશું? શું લાગે છે, શું કરવું પડશે આપણે બધાએ આના માટે? ચાલો આપણે એક એક્સપેરિમેન્ટ કરીએ. બધા પોતપોતાના બાળકને વિઝ્યુલાઇઝ કરો કે મારું બાળક કેવું છે, એનો સ્વભાવ કેવો છે, એનામાં શું પ્લસ પોઈન્ટ છે. દરેક બાળકમાં સારા સારા ગુણો હોય છે, બરાબર? એ ગુણોને તમે જુઓ, એના નેગેટિવ પોઈન્ટ્સ. ઘણાને ફરિયાદ ઘણી આવતી હોય કે મારા બાળકને ગુસ્સો બહુ આવે છે, મારા બાળકને જીદ બહુ કરે છે, વાત વાતમાં રડી પડે છે. હવે આ બધી વસ્તુ એક સાઈડ રાખો અને હવે તમારા સ્વભાવનો તમે થોડુંક એનાલિસિસ કરો, બાળકના પિતાનું એનાલિસિસ કરો, તમારા ઘરનું જે વાતાવરણ છે એનું એનાલિસિસ કરો. તમે જોશો તો ક્યાંક ને ક્યાંક આ બાળક એ બધું આપણી પાસેથી જ શીખતું હોય છે. આપણે કહીએ છીએ કે વાત વાતમાં મારા બાળકને ગુસ્સો આવે, પણ એ ક્યાંક ને ક્યાંક આપણે આપણી જાત સાથે જોઈએ તો આપણે પણ વારે વારે ગુસ્સો આવતો હોય છે. બાળક આજકાલ કેવું હોય છે કે તમે એને કહેશો કે આમ કરવાનું છે, દરરોજ સવારે પૂજા કરવાની છે, ભગવાનને પગે લાગવાનું છે, માતા પિતાને પગે લાગવાનું છે, એ બાળક કરશે નહીં. એ શું કરશે? જે આપણે કરીએ છીએ. એટલે જો આપણે બાળકને મંદિરે જ લઈ જવા હોય તો સૌથી પહેલાં આપણે મંદિરે જવું પડશે. આપણે એવું ઈચ્છતા હોય કે મારો બાળક બધાને પગે લાગે, ધર્મનું વાંચન કરે, તો એના માટે પહેલાં આપણે તૈયારી કરવી પડશે. આપણે આપણા માતા પિતાને ઘરમાં પગે લાગતા શીખવું પડશે, આપણે આધ્યાત્મિક વાંચન કરવું પડશે, પૂજન કરવું પડશે. તો એ જોશે કે આ શું થઈ રહ્યું છે અને એ એનું અનુકરણ કરશે અને પછી આપણે એમને શીખવવું નહીં પડે. આપણે કેવું કરીએ છીએ આજકાલ કે કોઈ પણ બાળક હોય, નાનું હોય, એ ચાલતા શીખતું હોય, પાપા પગલી કરતા શીખતું હોય, એટલે સ્વાભાવિક વાત છે પડી જાય બાળક. જેવું બાળક પડ્યું નથી કે આપણે ઘરમાં ચાર જણા દોડીએ, ઓ મારા દીકરાને લાગી ગયું, લાગી ગયું, અરે અરે અરે. ના, એવું ન કરો, એને પડવા દો. જો એ પડશે તો એને ખબર પડશે કે ઊભા કેવી રીતે થવાનું. આપણે રોટલી બનાવતા શીખતા હતા તો આપણે એક વખતમાં રોટલી આવડી ગઈ હતી?
કેવું પહેલાં મંગળ ને બધા જુદા જુદા ગ્રહ બનાવતા હતા ને આપણે, પછી પ્રેક્ટિસ કરી પ્રેક્ટિસ કરી પ્રેક્ટિસ કરી તો રોટલી છેલ્લે કેવી સરસ ગોળ થવા માંડી. આ શું શીખવે છે કે નિષ્ફળતા આપને મળશે એમાં જ આપણને સફળતા મળશે. આપણે બાળકને પડવા નહીં દઈએ. જે કહે છે કે મમ્મા આજે મને પીઝા ખાવા છે, મારે આજ આમ કરવું છે, તેમ કરવું છે, બાળક હજી બોલે એની પહેલાં તો આપણે એની બધી ડિમાન્ડ શું કરી દઈએ છીએ? પૂરી કરી દેતા હોઈએ છીએ. પછી ક્યારેક એવું થાય પરિસ્થિતિ અને સંજોગોને અનુરૂપ આપણે એ વસ્તુ ન કરી શકીએ ત્યારે બાળક આપણે જ બીક હોય કે જો આને ના પાડશું તો આ ન લેવાના પગલાં લઈ લેશે. એટલે સૌથી પહેલાં તો બાળક જ્યારે નાનું હોય છે ત્યારથી જ એને પડતા શીખવાડો, પડશે તો એ ઊભું થશે. અને આના માટે શું કરવું પડશે ખબર છે બહેનો? આપણે આપણું મનોબળ દ્રઢ કરવું પડશે. આપણે જો આપણા બાળકોને વેવલાવશું, પોપલાવશું, ઓવર એને આપણે લાડ પ્યાર આપશું, પ્રેમ કરો, વાલ કરો, પણ ઓવર કરવાનો નથી. પાણીનો ગ્લાસ આપણે કોઈક મહેમાન આવ્યા હોય તો આખો ભરીને જાય છે, થોડોક અધૂરો રાખીને કે છલકાઈ ન જાય. એવી રીતે આપણો પ્રેમ છલક છલકવા દેવાનો નથી. પ્રેમ કરવાનો છે પણ થોડોક માપમાં રાખો. ઓવર લાડ કરશું તો એ બાળક બગડશે, બગડશે અને બગડશે જ. એનાથી શું થાય છે કે એક સમય એવો આવે જ્યારે બાળકને એકચ્યુઅલી જરૂર હોય આપણી અને આપણે ત્યાં ન હોય તો એ પડી એટલે તૂટી જાય છે બાળક, અને પછી શું થાય કે ડિપ્રેશનનો ને એનો ભોગ બનતો હોય છે. શાસ્ત્રીજી મહારાજનું એક ઉદાહરણ આપું તમને કે શાસ્ત્રીજી મહારાજ છે ને અન્નકણનું વ્રત કરતા. એક આખું અઠવાડિયું એણે બાજરો ખાવાનો, એક આખું અઠવાડિયું શાસ્ત્રીજી મહારાજ ચોખા લે, એક આખું અઠવાડિયું શાસ્ત્રીજી મહારાજ ખાલી ઘઉં ઉપર લે. એટલે કોકે એમને પૂછ્યું કે ગુરુજી તમે કેમ આવું કરો છો મહારાજ? એટલે મહારાજે સુંદર જવાબ આપ્યો કે ભવિષ્યની આપણે ખબર હોતી નથી, આવનારા ભવિષ્યના જે પડકારો છે એને ઝીલવા માટે અમે આવું કરતા હોઈએ છીએ. એટલે આપણે બાળકોને ખાલી અક્ષર જ્ઞાન નહીં પણ સર્વાંગી વિકાસ કરવાનો છે. સમાનતા, ઉદારતા, સાહસિકતા અને સહનશીલતાના પાઠ ભણાવવાના છે. અને આપણે સૌ જ્યારે આ પવિત્ર ગુરુકુળ મૈયાના ખોળે બેઠા છીએ અને સ્વામિનારાયણ ભગવાને જ્યારે આપણે આપણો હાથ પકડો છે ત્યારે આ કાર્ય થોડુંક સહેલું બની જતું હોય છે. તો કારણ કે આપણી પાસે આપણી પાસે સૌથી બળવાન મંત્ર છે જય સ્વામી નારાયણ. એટલે જય સ્વામિનારાયણ બોલતું જવાનું અને આપણા કાર્યો કરતા જવાના. જય સ્વામિનારાયણ.